રાષ્ટ્રમાતા જીજાઉ પુરસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે આજ રોજ એસએસજી હોસ્પિટલની મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં આયોજિત કાર્યક્રમમાં ભારતને રમત ગમત ક્ષેત્રે વિશ્વમાં નામના અપાવનાર અગિયાર ખેલાડીઓ અને તેમના વંશજોનું સન્માન કરવામાં આવ્યું હતું આ સાથે સાથે સ્પોર્ટ્સ સેક્ટરમાં કાર્ય કરતી શહેરની સંસ્થાઓ અને વડોદરાના અખાડાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું હોકી રમતમાં ભારતને ઓલિમ્પિકમાં ચાર વાર ગોલ્ડ મેડલ અપાવનાર હોકીના જાદુગર એવા મેજર ધ્યાનચંદ વંશજ કુસ્તી રમતમાં ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ અપાવનાર ખાસુલા જાધવના વંશજ રણજીત જાદવને ભારતીય હોકી ટીમના કેપ્ટન એવા પદ્મશ્રી ધનરાજ પિલ્લે પદ્મશ્રી રેસલર એવા યોગેશ્વર દત્ત પદ્મશ્રી ક્રિકેટર એવા ડીએ ના એડોલજી મિસ્ટર યુનિવર્સ બોડી બિલ્ડર એવા સંગ્રામ ચૌગીલે ભારતના પહેલાં લોંગ જમ્પ એથલીટ એવા પદ્મશ્રી અંજુ બોબી જ્યોર્જ પૂર્વ ભારતીય ક્રિકેટર કિરણ મોરે પેરાશોટપુટ એથ્લીટ પદ્મશ્રી દીપા મલ્લિક ખો રમતવીર અર્જુન એવોર્ડી સુધીર પરબ અને બ્લાઇન્ડ ઇન્ડિયન ચેસ ખેલાડી સી એ દર્પણ ઈરાનીને રાષ્ટ્રમાતા જીજાઓ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા I'm extremely privileged and happy to receive this uh, prestigious award. Uh, yes, this is my first visit to Baroda, and I'm extremely happy to see the love and affection from the, the people over here. Uh, good luck to all. Thank you very much.

આ ચોથા વર્ષે રાષ્ટ્રમતા જીજાઉ પુરસ્કારનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો આ કાર્યક્રમ કરવા પાછળનો પ્રેરણા એટલે આ વર્ષે ભારતે ઓલિમ્પિકમાં સોની ઉપર પહેલીવાર પદક મેળવેલા છે તો એને પ્રેરણા અને વડોદરાના યુવાઓ અને બાળકોને મોટિવેશન મળે ઉત્સાહ મળે પ્રેરણા મળે તો ઓલિમ્પિકમાંથી જે લોકોએ મેડલ મેળવેલા છે પેરા ઓલિમ્પિકમાં જે લોકોએ મેડલ મેળવેલા છે તેવામાંથી વડોદરામાં મહેમાન આવેલા હતા એમને રાષ્ટ્રમાતા જીજાઉ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું હતું અને તેની જ જોડે વડોદરામાં જે અખાડાઓને એસોસિએશનો છે કે જે આવો ટીકાવી રાખેલી છે આવા સમયમાં જ તો એઓનું બી ખૂબ ખૂબ સત્કાર કરવામાં આવ્યો એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો કારણ કે સો સો વર્ષ જૂના અખાડા આજે વડોદરામાં જીવન છે એનું કારણ એક જ છે કે આ સંસ્કારી નગરી વડોદરા સંસ્કારી નગરીની જોડે જોડે કલા નગરી અને રમતમાં બી સદૈવ અગ્રેસર છે અને રમતવીરો અહીંથી ઘણા બધા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે રમેલા છે તો તેઓનું બી આજે એસોસિએશનોનું બી અહીંયા સત્કાર કરવામાં આવ્યું અખાડાનું બી સત્કાર કરવામાં આવ્યું અને આપણા મીડિયાનું બી ખૂબ ખૂબ આભાર કે આજે પહેલાં મહેમાનોને બી તમે લોકોએ હાથો હાથ વધાવી લીધા એના માટે હું આપનો બી આભાર વ્યક્ત કરું છું દ્રઢ રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર